નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો હાલમાં આપઘાતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે સુરતના પાલ વિસ્તારમાં ડિપ્રેશનમાં આવીને કાપડના વેપારીની પત્નીએ નવમા માળેથી મોતની છલાંગ લગાવી હતી, જેના કારણે તેનું મોત થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, આ મામલે તપાસ દરમિયાન પાલ પોલીસે સાસુ, સસરા, પતિ, નણદ અને સામે ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. આ અંગેની માહિતી અનુસાર સુરતના પાલ ભાટ ગામે ગ્રીન સિટીમાં રહેતા ત્રીસ વર્ષીય વર્ષાબેન નામની મહિલાએ નવમા માળેના ફ્લેટથી નીચે છલાંગ મારતા ભાગદોડ મચી જવા પામી હતી. તેમજ કાપડ વેપારીની પત્નીએ વર્ષગાંઠના બીજા જ દિવસે આપઘાત કરતા ચકચાર મચી ગઈ હતી. આ સાથે જ ગંભીર ઇજા થતા પરિવારજનોએ સારવાર માટે અડાણજ ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે વર્ષાબેનના પરિવારજનોને જણાવ્યું હતું કે વર્ષાબેનને સંતાનમાં એક પુત્ર છે. તેમના પતિ સલતાપુરા વિસ્તારમાં રેડીમેડની કાપડની દુકાન ધરાવે છે. જ્યારે તે માનસિક ડિપ્રેશનની બીમારીમાં પીડાતા હોવાથી દવા ચાલતી હતી. તેમણે ડિપ્રેશનને લીધે આ પગલું ભર્યું હતું. એટલું જ નહીં, વર્ષાબેનના લગ્ન ડિસેમ્બર બે હજાર પંદરમાં શ્યામ ઉર્ફે લખન સાથે થયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.